ભાઈ, પિસ્તોલની ગોળી છે. આવી ગોળી તમે જોઈ છે ક્યાંય? બુલેટ ગોળી. એક ગોળી છૂટે ને એટલે કાંઈ ન વધે. પણ સાહેબ, આ ગોળી જો ખુલે ને તો ભગવાનના દર્શન થાય. રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. અત્યારે સુરેશભાઈ પ્રજાપતિ પહોંચી ગયા છે અમદાવાદમાં મોટામાં મોટા ઇમિટેશન જ્વેલરીના ખજાને સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. અને ત્યાંના મેઇન ઓનર છે, નાની દુનિયામાં મોટું નામ કમાણું હોય તો નિખિલભાઈ સોની. નિખિલભાઈ, તમે અહીંયા માતાજી ભગવાનના મસ્ત મજાના દર્શન કરાવો છો, અમને વધુ માહિતી આપો છો.
ઓકે, આના વિશે ડિટેલમાં હું તમને કહીશ કે thank you so much કે રાજકોટથી સ્પેશિયલ અમારે ત્યાં જોડાવા માટે સુરેશભાઈને thank you so much. અને આ દરેકે દરેક વસ્તુ જર્મન સિલ્વરની આવશે, બરાબર છે? આ ઇન્ડિયામાં અને ઇન્ડિયાની બહાર પણ આપણે પાર્સલમાં મોકલીએ છીએ, બરાબર છે? તમે કોઈ પણ સિટીમાંથી છો, કોઈ પણ જગ્યાએથી છો, આપેલ સ્ક્રીન નંબર પર સવાર 11થી 5 વાગ્યા સુધી ફોન કરીને 200, 300, 500થી સ્ટાર્ટ થાય છે, બરાબર છે? આખો રામ દરબાર છે, તમે જોઈ શકો છો. રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. તમને દરેકે દરેક વસ્તુ with box packing, with GST bill આપવામાં આવશે. Thank you so much.